Rotary club of Palanpur city દ્વારા દર વર્ષે જિલ્લા માટે સારું કામ કરતા વ્યક્તિને શોધી બનાસ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. જેમાં વર્ષ 2023-24ના બનાસ રત્ન તરીકે બનાસ ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર સંગ્રામભાઈ ચૌધરીને પસંદગી કરવામાં આવી હતી. જેથી રોટરી ક્લબ પાલનપુર સિટી દ્વારા પાલનપુર લાજવંતી હોટલ ખાતે બનાસ રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર શશાંક રાઠોડ, પ્રમુખ મહેન્દ્ર પટેલ, સેક્રેટરી મુકેશ
આધ્યાત્મિક વ્યક્તિ છે, આત્મસાત કરી છે અને એક શ્લોક છે.
રોટરી ક્લબ પાલનપુર સિટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એ બધા જ એક એલેક્સભાઈ જેવા સરસ મજાના માણસો, મંગલ હોય તો એ વર્તમાન ચેરમેન અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. મોટા વ્યક્તિને પસંદ કરો. એટલે શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે એમણે મારામાં વિશ્વાસ મૂક્યો કે હું આ સંસ્થાને અને સૌથી વધારે જો કોઈ ભાગીદાર હોય. રોટરી એ જીવન જીવવાની એક ઉત્તમ પદ્ધતિ છે. Rotary International puts self service before self અને જનસેવા એ પ્રભુ સેવા છે. ઈશ્વરને જો પ્રાપ્ત કરવો હોય તો બીજાના ભલા માટે કામ કરવાનું જો શીખવું હોય તો રોટરીના ચાર્ટરમાં છે અને એ ભાવથી રોટરીએ જે મારા ગૌરવ અને સન્માન કર્યું છે એ બદલ રોટરી પાલનપુર સિટી અને રોટરી ઇન્ટરનેશનલનો હું ધન્યવાદ કરું છું. આભારી છું.
રોટરી ક્લબ પાલનપુર સિટીની સ્થાપના 2005માં થયેલી. એ જ વર્ષથી, 2005-6થી અમે બનાસ રત્ન એવોર્ડથી વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરીએ છીએ અને લગભગ અત્યાર સુધીમાં 19 મહાનુભાવોનું અમે સન્માન કરી ચૂક્યા છીએ. કોરોનાના 2 વર્ષ સિવાય સતત અમે આ એવોર્ડ આપતા રહ્યા છીએ. આજે ડેરીના એમડી શ્રી સંગ્રામસિંહ ચૌધરી, એમને આજે અમે આ એવોર્ડથી સન્માનિત કર્યા છે. એમની વિશિષ્ટ કામ કરવાની પદ્ધતિ અને બનાસ ડેરીને વધુ ઊંચાઈએ લઈ જવામાં એમનો ફાળો, એ બધી વસ્તુને ધ્યાનમાં રાખી એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ કામ કરવામાં અમારી ક્લબ ખૂબ જ મહેનત કરે છે વ્યક્તિને શોધવામાં અને એ પ્રમાણે એને સન્માનિત કરવામાં. અમે સંગ્રામસિંહ ચૌધરીને સન્માનિત કરતા બહુ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને આ પ્રોજેક્ટ અમારો સતત ચાલતો જ રહેવાનો છે. આભાર. નિકુંજ વ્યાસ, રોટરી ક્લબ પાલનપુર સિટી, બનાસ રત્ન એવોર્ડ કમિટીના ચેરમેન.